શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ ખાતે ભવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી ઠાકોરજી મહારાજની અસીમ કૃપા અને પૂજ્યપાદ સદગુરુ વર્ય શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી દાસજી સ્વામીની પ્રેરણાથી શ્રી મુક્ત મુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત ભવ્યતા ભવ્ય અને દિવ્યતા દિવ્ય શાકોત્સવ તારીખ ચાર બે બે હજાર પચીસ મંગળવાર મહાસુદ સાતમના રોજ ઉજવાયો હતો. ભગવાન શ્રી સ્વામિનારાયણે બસો વર્ષ પહેલા આ ભૂમિ પર સૌપ્રથમવાર રીંગણનું શાક બનાવી ભક્તોને પ્રસાદ આપ્યો હતો. એ સ્મૃતિની યાદ સહ પૂજ્યપાદ ગુરુજીએ શ્રી લોહિયાધામના ચરિત્ર તથા શ્રી ઠાકોરજી મહારાજના પ્રતાપની વાત કરી હતી. લગભગ નવ હજાર જેટલા લોકોએ શાકોત્સવનો લાહવો લીધો હતો. પૂજ્યપાદ ગુરુજીએ કથા દરમિયાન જણાવ્યું હતું કે લોહિયાધામની ભૂમિ સેવા, સમર્પણ અને ભક્તિની ભૂમિ છે. સુરાબાપુ અને શાંતાબાના પ્રેમને વશ થઈ ભગવાન શ્રી હરિ અહીં પધાર્યા હતા અને શાકોત્સવ કર્યો હતો તથા આદિ ગુરુદેવ શ્રી મુક્તાનંદ સ્વામીએ આખા ગામમાં સત્સંગ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અત્યારે શ્રી લોહિયાધામ મંદિર દ્વારા થતી ગરીબોને ધાબળા વિતરણ, સદાવ્રત જેવી સામાજિક માનવીય પ્રવૃત્તિ તથા જીવનના આધ્યાત્મિક મૂલ્યો વધે તેવી સત્સંગ પ્રવૃત્તિનું કાર્ય ખૂબ જ સરાહનીય રીતે થઈ રહ્યું છે.
જય સ્વામિનારાયણ બધાય ભક્તોને અને ધર્મપ્રેમી સજ્જનોને બધાને જય સ્વામિનારાયણ. આજ રોજ તારીખ ચાર બે બે હજાર પચીસ અને મંગળવારના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ ખાતે ખૂબ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું. આજથી બસો વર્ષ પહેલાં ભગવાન સ્વામિનારાયણે આ દિવ્ય ભૂમિની અંદર શાકોત્સવની દિવ્ય પ્રથાનો પ્રારંભ કર્યો હતો. ત્યારથી લઈને આજ સુધી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અનેકા અનેક જગ્યાએ શાકોત્સવની પ્રસાદી શાકોત્સવ ઉજવાય છે અને શાકોત્સવનો પ્રસાદ બધાને મળે છે. એ જ ન્યાયે ભગવાન સ્વામિનારાયણે જ્યાં જે ભૂમિની અંદર પ્રારંભ કર્યો હતો એ ભૂમિની અંદર આજ રોજ ખૂબ મોટી સંખ્યાની અંદર લગભગ દસક હજાર જેટલા ભક્તોએ આજે લાભ લીધો અને અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી એમણે પણ ખૂબ અહીંયા એમની પ્રેરણાથી દિવ્ય કથા અને ભવ્ય કથા કરી અને બધા ભક્તોને જણાવ્યું કે આ લોયાધામની અંદર દર વર્ષે શાકોત્સવ ઉજવાય છે, તો દર વર્ષે વર્ણનોતરા આ લોયાધામની અંદર પધારજો અને આ શાકોત્સવનો બધા જ ભક્તો લાભ લેજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Bureau report, S twenty four news.